રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી દુષ્કર્મની અનેક ઘટનાઓ સામે આવી રહી છે. દાહોદ હોય, Vadodara હોય કે સુરતના માંડવીમાં દુષ્કર્મની ઘટના હોય, તેની શાહી હજી સુકાઈ નથી ત્યારે વધુ એક સામૂહિક દુષ્કર્મના પ્રયાસની ઘટના સામે આવી છે. આરોપીઓ દ્વારા સગીરાને નશો કરાવી દુષ્કર્મ કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. જોકે સગીરા દ્વારા બૂમાબૂમ કરતા આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારે કઈ જગ્યાએ આ બનાવ બન્યો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આણંદ જિલ્લામાં સારસાના ખડીપુરા પ્રાથમિક શાળામાં મોડી રાત્રે સગીરા સાથે ગામના જ ત્રણ યુવકોએ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. સગીરા રાત્રે ગરબા રમવા ગઈ હતી ત્યારે તેને નશો કરાવી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હોવાની ઘટના છે તે સામે આવી હતી. પરંતુ સગીરા ત્યાં બૂમાબૂમ કરતા આ ત્રણેય નરાધમો ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા. આ મામલે જ્યારે સગીરાએ સમગ્ર ઘટનાની જાણ તેના પરિવારને કરી હતી ત્યારે પરિવાર દ્વારા પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી. ત્યારે સગીરાને મેડિકલ તપાસ માટે Vadodara ખસેડવામાં આવી છે. ત્યારે પોલીસની જે ઘટનાની જાણ થઈ તેની સાથે જ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી અને જે ત્રણ જે યુવકોના નામ આ કેસની અંદર જે ફરિયાદની અંદર લખાવવામાં આવ્યા તેની શોધખોળ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી, જેમાં પોલીસે આ ત્રણેય આરોપીઓને ઝડપી લીધા છે. જેમાં સંજય, સોમાભાઈ અને પ્રીત નામના ત્રણ યુવકો છે કે જેમની પોલીસ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી છે. ત્યારે આ ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ મામલે ડીવાયએસપી શું કહી રહ્યા છે તે આપણે સાંભળી લઈએ.
શું છે હકીકત?
ગઈ તારીખ 6/10/2024ના રાત્રિના 10 વાગ્યાના સુમારે ખંભોળજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાના ગામની અંદર એક સગીર વયની દીકરી પોતાના ઘરે હતી. તે સમયે તેની બહેનપણી, જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી છે, તે તેના ઘરે લેવા ગયેલી અને પોતે સ્કૂલમાં બેસવા જઈએ છે તેમ કહી તેને સાથે લઈને સ્કૂલમાં ગયેલા. આ બંને બહેનપણી સ્કૂલની અંદર બેઠા હતા. તે દરમિયાન આજે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી છે તેના ભાઈ મુકેશ ભીમસિંહ પટિયાર અને એનો મિત્ર સંજય સુરેશભાઈ ચૌહાણ ત્યાં આગળ આવેલા અને તેમણે પણ વાતચીત ચાલુ કરેલી. એ દરમિયાન સંજય સુરેશભાઈ ચૌહાણે પોતાની પાસે પાણીની બોટલ લઈને આવેલો હતો. તે પાણી કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરીના કહેવા મુજબ સગીર વયની દીકરીને પીવડાવેલો હતો, જેથી તેને ઘેન ચડતા તે તકનો લાભ લઈ અને આરોપી સંજય સુરેશભાઈ ચૌહાણ એની જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલ દીકરીની સાથે રહી અને ભોગ બનનારની સાથે અડપલા કરેલા અને સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો. દીકરીએ પ્રતિકાર કરેલો હતો અને તેને બચકું પણ આરોપી સંજય સુરેશભાઈ ચૌહાણે બચકું પણ ભરેલું હતું અને આજુબાજુના લોકોને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ જતા આ આરોપીઓ ત્યાંથી નાસી છૂટેલા હતા. આ બાબતે ખંભોળજ પોલીસને પણ જાણ કરતા ભોગ બનનારને તાત્કાલિક સારસા હોસ્પિટલમાં એડમિટ કરેલા અને વધુ ચેકઅપ માટે એસએસજી હોસ્પિટલ Vadodara ખાતે એને રિફર કરેલા હતા. આ બાબતે ભોગ બનનારે ફરિયાદ આપતા સેક્સ્યુઅલ એસોલ્ટ, પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનાની ગંભીરતા સમજી ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક એસબી કુંપાવતે સદર ગુનાની તપાસ સીપીઆઈ દેસાઈને સોંપેલી છે. આ ગુનાના કામે ઇન્ટ્રોગેશન કરી અને પુરાવા મેળવી અને આ ગુનામાં સંડોવાયેલ એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી અને બે આરોપી મુકેશ પડિયાર અને સંજયભાઈ સુરજભાઈ ચૌહાણને ડિટેન કરવામાં આવેલા છે. હાલમાં ભોગ બનનારનું મેડિકલ ચાલુ છે અને આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી અને તેને અટક કરવાની તજવીજ હાથ ધરેલ છે. તે આરોપી અત્યારે હાલમાં જ એમને ડિટેન કરેલા છે. આરોપીઓને ઇન્ટ્રોગેશન કરી અને આ નશીલો પદાર્થ શું હતો, કારણ કે ભોગ બનનારને તેઓએ પાણી છે તેમ કહીને પીવડાવેલો હતો, જેથી આ નશીલો પદાર્થ ક્યાંથી આવેલો છે અને કોણ લઈને આવેલો છે અને એની પાછળનો મોટિવ શું છે તે બાબતે આરોપીની ઇન્ટ્રોગેશન કરી અને વધુ તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
તમામ બાબતને લઈ નવરાત્રીનું કોઈ કનેક્શન છે સાહેબ આમાં?
ના, આ બાબતે કોઈ નવરાત્રિનું કોઈ કનેક્શન નથી, કારણ કે બધા જ એકબીજાના પરિચિત છે અને એકબીજાના ઓળખીતા પણ છે અને કોઈ નવરાત્રિને લગતું કોઈ એંગલ નથી.
Vadodara સામૂહિક જે દુષ્કર્મની ઘટના જે સામે આવી હતી તે તો હજી પડઘા ગુજરાતની અંદર શાંત થયા નથી, ત્યાં ફરી એકવાર આણંદની અંદર સામૂહિક દુષ્કર્મનો પ્રયાસની ઘટના સામે આવી હતી, જેને જ લઈને હવે આમ આદમી પાર્ટી પણ મેદાને આવી છે. આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા જે રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi છે તેમની ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે. જે વડોદરાની ઘટના છે તેને પણ વખોડવામાં આવી અને સાથે સાથે જે આણંદમાં ઘટના બની છે તેને લઈને પણ ગૃહમંત્રી ઉપર જે પ્રહારો છે તે કરવામાં આવ્યા છે. અને સાથે સાથે ઈસુદાન ગઢવીનું તે પણ કહેવું છે કે રાજ્યમાં જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે જઈ રહી છે અને જે રીતે જે આ નરાધમો છે કે જે દુષ્કર્મનો જે માનસિકતા ધરાવતા લોકો છે તે લોકો હવે બેખોફ બની રહ્યા છે, તેમને ક્યાંય ખાખીનો ડર નથી રહ્યો. ત્યારે આ ગૃહમંત્રીની નિષ્ફળતા ચોક્કસથી કહી શકાય અને એટલા માટે જ ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ તે માંગ છે તે ઈસુદાન ગઢવી દ્વારા કરવામાં આવી છે. ત્યારે ઈસુદાન ગઢવી વધુમાં શું પ્રહારો કરે છે તે પણ આપણે સાંભળીએ.
harsh sanghvi ફાંકા ફોજદારી કરતા રહ્યા અને ફરીથી આણંદના એક ગામમાં સગીરા સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો. એ જ્યારે ગરબા રમીને પરત ફરી રહી હતી ત્યારે આણંદની 16 વર્ષની સગીરા પર ત્રણ યુવકોએ દારૂ પીવડાવી દુષ્કર્મનો પ્રયાસ કર્યો. દારૂ ક્યાંથી આવ્યો? દુષ્કર્મનો પ્રયાસ થઈ રહ્યો છે. સતત આવી ઘટનાઓ ઘટી રહી છે. ત્યારે ફરીથી હું કહું છું કે harsh sanghvi એ રાજીનામું આપી દેવું જોઈએ. આજે છેલ્લા 15 દિવસમાં 10 જેટલી બળાત્કાર અને ગેંગરેપની ઘટનાઓ બની છે ગુજરાતમાં.
જગ જાહેર છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપ્યું છે, તમામ જિલ્લાઓમાં વિરોધ કર્યો છે. ઘણી જગ્યાએ આવેદનપત્રો અટકાવાયા તો આમ આદમી પાર્ટીની મહિલાઓને ફરીથી હર્ષ સંઘવીની પોલીસે પકડી અને એને અટકાયત કરી છે. શરમ આવવી જોઈએ. ત્યારે આમ આદમી પાર્ટી છે એ મહિલાઓના અવાજ માટે અવાજ સતત ઉઠાવતી રહેશે. આજે પણ તમામ જિલ્લાઓમાં મહિલાઓને સુરક્ષાને લઈને સુરક્ષા આપો અને મુખ્યમંત્રીનો અને હર્ષ સંઘવીનો રાજીનામું માંગતી સાથે મહિલાઓએ વિરોધ કર્યો છે. આગામી 2-3 દિવસમાં ફરીથી પ્રદેશ લેવલે પણ આમ આદમી પાર્ટી જે મહિલાઓ અસુરક્ષિત છે, સુરક્ષા મળતી નથી અથવા સુરક્ષા ચાહીને આપવામાં નથી આવતી, અને harsh sanghvi જ્યારથી ફાંકા ફોજદારીએ શરૂ કરી છે ત્યારથી બળાત્કારના કિસ્સાઓ વધતા રહ્યા છે. એના વિરોધમાં દાહોદની ઘટના હોય, વડોદરાની ઘટના હોય, આજે આણંદની થઈ, મોડાસાની, મહેસાણાની, ભુજની, આટકોટની, સુરેન્દ્રનગરની કેટલી બાળાઓ પીખાઈ ગઈ છે હમણાં હમણાં. ત્યારે અમે આગામી 2-3 દિવસમાં આમ આદમી પાર્ટી ફરીથી પ્રદેશ લેવલે પણ એક કાર્યક્રમ કરશે, રેલીનું આયોજન કરશે અને દીકરીઓને ગુજરાતમાં સુરક્ષા મળે, સુરક્ષિત રહે અને એ માટે પોલીસને પણ સ્વતંત્રતાથી કામ કરવા દેવામાં આવે એવી માંગ સાથે આમ આદમી પાર્ટી કાર્યક્રમ કરશે. આજે ફરીથી એક દુઃખદ ઘટના ઘટી કે એક 16 વર્ષની બાળકી પીંખાતા પીંખાતા રહી ગઈ, પણ દારૂ પીવડાવી અને આજે નરાધમોએ જે કૃત્ય કરવાનો પ્રયાસ કર્યો છે ખરેખર જઘન્ય છે, માફ કરી શકાય એમ નથી. અને આમ આદમી પાર્ટી આનો દરેક મહિલાઓનો અવાજ બનશે અને દરેક દીકરી સુરક્ષિત મહેસૂસ કરે એવી લડત આમ આદમી પાર્ટી આગામી સમયમાં ઉપાડશે. જય હિન્દ, જય ભારત.
જે રીતે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે તે જોતા તો એવું જ લાગી રહ્યું છે કે ગુજરાતમાં ગુનેગારોને જાણે મોકળું મેદાન મળી ગયું છે. ખાખી વર્દીનો કોઈ ડર રહ્યો જ નથી. આ પરિસ્થિતિ વચ્ચે ગૃહમંત્રી જે શેખી મારી રહ્યા છે ત્યારે સલામત ગુજરાતમાં જ મહિલાઓની અસલામતી અનુભવી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. વડોદરામાં જે સામૂહિક દુષ્કર્મની ઘટના બની, પોલીસ દ્વારા 48 કલાક બાદ જે આરોપીઓ છે તેમને પકડી પણ લેવામાં આવ્યા, પરંતુ તે પહેલાં જ આણંદની અંદર જે સામૂહિક દુષ્કર્મના પ્રયાસની ઘટના છે જે સામે આવી છે અને તેના પડઘા પણ અત્યારે ગુજરાતભરની અંદર પડતા જોવા મળે છે. ભલે પોલીસે આરોપીઓને પકડી લીધા છે, પરંતુ ક્યાંક જે આ માનસિકતા ધરાવતા લોકો છે તે લોકો સામે હવે કાયદો કડક કરવાની ખૂબ જરૂર પડી છે. અને જો આ કાયદો હજી કડક કરવામાં નહીં આવે, આવા જે માનસિકતા ધરાવતા લોકો જે નરાધમો છે તે લોકોને કાયદાનો જે કડક પાઠ ભણાવવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ ગુજરાતમાં બેન દીકરીઓ સલામત નહીં રહી શકે તે ચોક્કસપણે કહી શકાય. હજી તો 2 દિવસ પહેલાં જ harsh sanghvi જે રાજ્યના ગૃહમંત્રી છે તે એવું કહે છે કે વડોદરાની ઘટનામાં તો તે ભાવુક થયેલા જોવા મળ્યા હતા અને સાથે સાથે તેમણે એવું પણ કહ્યું હતું કે હવે આવી ઘટના ના બને તેના માટે પોલીસ જે 24 કલાક ચોકન્ની રહેશે અને સતત પેટ્રોલિંગ છે, સી ટીમ દ્વારની કામગીરી છે તે વધારવામાં આવશે અને ક્યાંય પણ નવરાત્રિમાં આવા બનાવ ના બને તેનું ચોક્કસપણે પોલીસ ધ્યાન રાખશે તેવી વાતો કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એકવાર આણંદની અંદર જે આ ઘટના સામે આવી છે તે ઘટના જોતા તો ચોક્કસથી કહી શકાય કે રાજ્યના ગૃહમંત્રી માત્ર વાતો કરવામાં જ માને છે. તેમને ખરેખર બેન દીકરીઓની જે સલામતી રાખવી જોઈએ, પોલીસ જે એલર્ટ રહેવી જોઈએ તે એલર્ટ જોવા નથી જ મળતી. ત્યારે અત્યારે ચોક્કસથી એવું કહી શકાય કે ગુજરાતમાં જે બેન દીકરીઓને સલામત કહેવામાં આવે છે તે સલામત તો નથી જ. ત્યારે આણંદની આ ઘટનાને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.